મોરબી નજીકના ગોરખીજડીયા ગામ પાસે નદીમાં અસંખ્ય માછલાના મોત નીપજ્યા છે અને આ બનાવ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવાના કારણે બન્યો છે તેવો ગંભીર આક્ષેપ ગામના સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. ગોરખીજડીયા ગામના સરપંચ ગૌતમભાઈ મોરડિયા દ્વારા હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકવામાં આવ્યો છે, જેમાં તેણે જણાવ્યું છે કે તેઓના ગામ પાસેથી પસાર થતી મચ્છુ નદીમાં અસંખ્ય માછલાના મોત થયા છે અને કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવતું હોવાના કારણે આ માછલાના મોત થયા છે તેવો ગંભીર આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે.
મારું નામ ગૌતમ હરજીવનભાઈ મોરડિયા. હાલ હું ગોરખીજડીયા ગામમાં સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું. આ અસંખ્ય માછલીઓના મોત આ કેમિકલ માફિયાના પાપે થયા છે. તમે જોઈ શકો છો આ વિઝ્યુઅલમાં લોટ ઓફ માછલા મરી ગયા છે બધાય, નાના મોટા, અને આ કેમિકલવાળા પાણીના લીધે જ મરી ગયા છે. આમાં દુનિયાનું માછલું છે અમારે આ નદીમાં, પણ જ્યારથી આ પેપર મિલું થઈ છે ત્યારથી 2-3 મહિને એકવાર પેપર મિલવાળા એનું કેમિકલ પાણી છોડી દે એટલે આખા માછલા મરી જાય. વિચાર કરો તમે, આટલા માછલા મરી જતા હોય તો આ પાણી કેટલું ઝેરી હશે. એક માછલું નથી બચ્યું. કેમ કે હવે અમે જીપીસીબીને રજૂઆત કરી કરીને થાય કે છતાં આ બંધ થતું, તો હવે આ પેપર મિલે જ આનો બંધ કરો, એ જ આનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી.
નકર પછી ગામ રસ્તા બંધ કરશું, આંદોલન કરી.
પાક કાંઈ થતા નથી આના હિસાબે.